જિલ્લાના વ્યારા ખાતે જનજાતિ ગૌરવ દિન યાત્રા વ્યારા ખાતે આવી પહોંચી હતી, જેમાં રાજ્યના આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષ સ્થાને જનજાતિ ગૌરવ દિનની ઉજવણી કરાઈ હતી અને યાત્રાને આદિજાતિ મંત્રી સહિત વ્યારાના ધારાસભ્ય અને આગેવાનોના હસ્તે વ્યારાથી જનજાતિ ગૌરવ દિન યાત્રાને લીલી ઝંડી આપી આગળ પ્રસ્થાન કરવામાં આવી હતી.
જનમન પીએમ આવાસ યોજનાની જાહેરાત કરી, ઝારખંડથી જાહેરાત કરી હતી, જે કોટવાળિયા, કાઠોડિયા, કોલગા, કોલચા, પઢાર, સિંધી લોકો છે, વર્ષોથી.
આજે 150મી જન્મ જયંતિ ભગવાન બિરસા મુંડાની ઉજવણીના ભાગરૂપે અને અનુસૂચિત જનજાતિના ગૌરવ દિન તરીકે રેલીનું પ્રસ્થાન ગઈકાલે ઉમરગામથી કરવામાં આવ્યું. ઉમરગામમાં પણ હજારોની મેદનીમાં આ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું અને આ રથ આજે તાપી જિલ્લાના તાપી મુકામે આવી પહોંચ્યું છે અને આજે અહીં તાપીથી આનું પ્રસ્થાન થઈને આ રેલી સોનગઢ, ઉચ્છલ, નિઝર થઈને સાગબારા, સાગબારાથી ઉમરપાડા અને ઉમરપાડાથી માંડવી આવતીકાલે મારા પોતાના મત વિસ્તારમાં આવશે, ત્યારે પણ આ રેલીનું ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવશે. અને હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને અભિનંદન આપવા માંગુ છું. બિરસા મુંડા ભગવાનની જો કોઈએ સાચી ઓળખ અપાવી હોય તો તે નરેન્દ્રભાઈ મોદી સાહેબે આદિવાસીઓમાં એની ઓળખ ઊભી કરી. આઝાદીના 75 વર્ષ સુધી કોઈ પણ સરકાર આવી, કોઈએ આદિવાસીના મસીહા એવા બિરસા મુંડા ભગવાનને યાદ નહોતું કર્યું. આજે દેશના વડાપ્રધાને સાચા અર્થમાં એ અમારા આદિવાસીના મસીહા છે અને ભગવાન બિરસા મુંડાને એમણે ઓળખ અપાવી છે, એ માટે હું દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીનો પણ અમે આભાર માનીએ છીએ કે આજે જ્યારે દેશમાં અને ગુજરાતમાં ખાસ કરીને જે યોજનાઓ લાગુ પડવામાં આવી છે, એ યોજનાઓને માટે જે બજેટ બનાવવામાં આવ્યું છે, 3474 કરોડ જેટલું બજેટ માતબર રકમ આપીને અમારે આદિવાસીઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે, માટે એમને પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ બિરસા મુંડા ભગવાનની જે રેલી છે, એ રેલી સાચા અર્થમાં આદિવાસીઓના ગામે ગામ જઈને બિરસા મુંડા ભગવાન કોણ હતું એની ઓળખ આપે.